સુરતની સારોલી પોલીસે કાપડ દલાલ મારફતે કાપડનો માલ ખરીદી પૈસા ન ચૂકવનાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુરતની સારોલી પોલીસે કાપડ દલાલ મારફતે કાપડનો માલ લઈ 11.50 લાખની રકમ નહીં ચૂકવી ઠગાઈ આચરનાર આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદી કેતનભાઈ સોરઠિયાએ સારોલી પોલીસ મથકમાં આપેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે પોતે રાધિકા ટેક્સટાઇલના ભાગીદાર છે અને સુરતના સાયણ ઓલપાડ ખાતે કપડાનો વેપાર કરે છે. આ દરમિયાન વેપારી ગૌતમ કિશન જૈન, જે પારવ ટેક્સટાઇલના પ્રોપરાઇટર છે, તેમની સાથે મુલાકાત થઈ હતી, ત્યારે કાપડ દલાલ કમલભાઈ કુરિલ સાથે પણ તેમની મુલાકાત થઈ હતી. બંનેએ કાપડના વેપારની વાત કરી તારીખ 13/6/2024થી તારીખ 17/7/2024 સુધીમાં અલગ અલગ બિલ ચલણ મારફતે કુલ 11,80,000થી વધુનો ગ્રે કાપડનો માલ ખરીદી 30,000 રૂપિયા ચૂકવ્યા હતા અને બાકીના 11,50,000 ન ચૂકવી ઠગાઈ આચરી હતી. પૈસા માંગતા ગલ્લા તલ્લા કર્યા હતા, જેથી સારોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી ગૌતમ કિશન જૈન અને કાપડ દલાલ કમલભાઈ રામદયાલ કુરીલની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ સુરત શહેરના કાપડ વેપારીઓ સાથે દલાલ મારફતે ઓળખાણ કરી મોટા પાયે કાપડનો માલ ખરીદી કાપડના માલને સસ્તા ભાવે રોકડમાં વહેંચી નાખી પેમેન્ટ ન ચૂકવી ઠગાઈ કરતા હતા. Bureau report, S24 news, Surat.